નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં સષ્ટમ ભાવમાં જો બુધ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં છઠ્ઠા ભાવમાં યા તો ષષ્ઠમ ભાવ કે આપોક્લીમ ભાવ જેને કહીએ છીએ એમાં અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ અને સાથે જ કજિયો, કંકાશ, હૈયાકાશ તથા કોર્ટ કચેરી સાથે સંબંધિત બાબત અને મોસાળ પક્ષ અને મોસાળ પક્ષના સભ્યોથી મનમેળ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જ્યાં જોવાય છે ત્યાં પોતાની ઉચ્ચની રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે ત્યાં બુધ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટકમાં આ બુધ એ આ 6 અર્થાત કન્યા રાશિમાં રહી અને પોતાની ઉચ્ચની સ્થિતિ જે છે એને ભોગવે છે તથા સાથે જ આ બુધ જે છે એ છઠ્ઠા ભાવનો અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ અને સાથે જ કોર્ટ કચેરી સાથે સંબંધિત બાબત તથા સાથે જ કજિયો, કંકાશ, હૈયાકાશ અને સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ 6 અર્થાત કન્યા રાશિનો પણ પોતે સ્વામી થતો હોવાના કારણે પોતે દોષપૂર્ણ બની અને તમને શત્રુ પક્ષની વ્યક્તિઓ પર ખૂબ મોટો પ્રભાવ અને શત્રુ પક્ષ પર વિજયશ્રી એ પણ પ્રાપ્ત કરાવશે. સાથે જ આ બુધ જે છે એ પોતે જ વિવેક, બુદ્ધિ અને સંસ્કાર એની સાથે સંબંધિત બાબતનો કારક ગ્રહ હોવાના કારણે વિવેક શક્તિ અને પુરુષાર્થ એના બળ દ્વારા મોટા યા પ્રભાવશાળી કાર્ય એ તમારી પાસે કરાવશે તથા પોતે શત્રુ સ્થાનમાં અર્થાત આગળ જેમ કહ્યું એમ છઠ્ઠા ભાવમાં રહેલો હોવાના કારણે તમારા ભાઈ બહેનોના પક્ષમાં જો વાત કરીએ તો એમાં કંઈક ને કંઈક બાબતમાં એમનાથી વિરોધાભાસ એ તમને રખાવશે. સાથે જ સાહસ અને પરાક્રમ એની સાથે સંબંધિત બાબતમાં થોડાક અંશે બીજા ઉપર આધારિત કે પર આશ્રિત એવા એ તમને રખાવશે. આ બુધ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી બારમા ભાવને અર્થાત ખર્ચ, વ્યય, ચોરાયેલ, ખોવાયેલ આવી વસ્તુ અને પોતાના મૂળ સ્થાનથી દૂર યા સુદૂર ચાલી ગયેલી વસ્તુ, વિગત કે બાબત, પ્રાણી, પક્ષી યા મનુષ્ય એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની જ નીચની રાશિ તથા પોતાના મિત્ર ગ્રહ ગુરુની રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બંને બાબતોને જો સારી રીતે સમજવી હોય તો સર્વપ્રથમ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટકમાં આ બુધ એ પોતે આ 12 અર્થાત મીન રાશિ જે છે એમાં રહી અને પોતાની નીચની સ્થિતિને ભોગવે છે. તથા સાથે જ જો ગ્રહ મૈત્રીને જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ બુધ અને ગુરુ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ ખર્ચ કરવાની બાબતમાં નિર્બળતા એ તમને પ્રાપ્ત કરાવશે. ઘર કુટુંબના સભ્યો સિવાય સાવ અજાણી વ્યક્તિઓ જે હોય એમની સાથેના વ્યવહારમાં અડચણો એ તમને પ્રાપ્ત કરાવશે. તથા સાથે જ રોગ અને ઝંઝટ એવી બાબતોમાં પણ તમને બેફિકરાઈનો ભાવ એ પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્તે.